ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ પહેલું, વિષય ગુજરાતી, બાલભારતી. બાળકો, આપણે આગળ ઘણા બધા સ્વર અને વ્યંજન શીખી શીખી ચૂક્યા છીએ. આજે એક નવો સ્વર શીખવાના છીએ. તો બાળકો, પાનું નંબર ખોલો. પાનું નંબર છે, જો, પાનું નંબર છે 47. 47માં પાના પર ચિત્ર પરથી આપણે સ્વર ઓળખશું. એ સ્વર કેવી રીતના લખવાનો એ આપણે જોશું. જો, આ ચિત્ર શેનું છે? ઓસીકું. શેનું છે? ઓ. ઓસીકું, તો ઓ આવ્યું. ઓજાર, ઓ. ઓજાર, ઓ. ઓટલો, ઓ. જો, ઓ કેવી રીતના લખવાનો? વળાંક. આ વળાંક લીધો, એને અંદર લઈ નીચે લીધું. આ વળાંક લઈ, અંદર લઈ, નીચે લઈ, ઉપર લીધું. વળાંક લીધો, ઉપર નીચે, એને અડધો ગોળ કર્યું. જેવી રીતના આપણે અ લખતા હતા, યાદ આવ્યું? આ અ લખાણું. આ અ લખ્યો, એને કાનો કર્યો, ઉપર એક માત્રા કરી એટલે ઓ થયો. અને કાનો એક માત્રા ઓ. અહીંયા ઘૂંટવાનું છે, હા, આવી રીતના ઘૂંટી અને પછી મેતે લખવાનું છે. અને કાનો એક માત્રા ઓ. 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 જો, નીચે આપેલા અક્ષરની બાજુમાં કાનો માત્રા મૂકીને વાંચીએ. હવે જો, અહીંયા લગાડેલું છે, જો તને કાનો એક માત્રા તો, ખને કાનો એક માત્રા ખો, ઘને કાનો એક માત્રા ગો, દને કાનો એક માત્રા દો. નીચે આપેલા ચોરસમાં ડો મૂકી વાંચવાનો છે. હવે અહીંયા આ ચોરસમાં બધામાં ડો મૂકવાનો છે. આ ડો, વા ડો, એ એક ડો, વ ગ ડો, વગડો. સમજાણું બાળકો? આજે કયો સ્વર શીખા? ઓ શીખા. આપણે ચિત્ર પરથી સ્વર ઓળખ્યા, લખ્યા, આપણે માત્રાઓ મૂકીને વાંચ્યું અને ડો મૂકીને શબ્દ વાંચ્યા. એટલે આ Video તમે જરૂરથી જોજો, એટલે સ્વર ઓ કેવી રીતના ઓળખવાનો અને લખવાનો એ તમને આવડી જશે. Thank you.